આ તમારું ધર્મોડા હા.
લે તો સત્ય, એ સત્યા, ઓમાય બે. હા બે તો જો હવે તાર આપણે પેલું હગઈનું તો નક્કી કર્યું ખબર, તો હવે વાત થઈ ગઈ. હ, આજે આપણે હગે જમવા જવાનું, ચોલ્લો કરવા જવાનું તાર. હ, એટલે તું તૈયાર બૈયાર થઈ જાજે અને હું ફોન કરી દઉં બધા આપણા આપણા વાવાળા બધાને ફોન કરી દઉં.
ત્યાં તો થઈ જાય.
હલો રજાકભાઈ, હવે આપણા અમારા છોકરાને હગે જમવા જવાનું હોય, તમે આપવાનું હાજો.
હા, કેટલા વાગે
આપણે બાર વાગતા વાગતા આવી જાજો.
આવું? હળો હો, એ
સારું, અને ત્યાં રાહુલભાઈને કહી દેજો.
એ તમે ફોન કરી દો ને યાર.
હા તો હું કરી દઉં.
સારું હળો,
ના રજાક નું આ રજાકભાઈ ફોન થઈ ગયો. હલો હલો રાહુલભાઈ, હા આપણે અમારા છોકરાને જમાઈ આપણે હગે જમવા જવાનું એટલે આવજો હો.
હા. સારું.
સારું, અને જલ્દી આવજો પા, મોડું ના કરતા તમે.
હા. હા.
એ હવે થઈ ગયું આપણે, અને હવે રિક્ષાવાળાને કહી દઈએ.
કહી દો.
જા જા, તું ઊભું હું તૈયાર થા કર ફેન મનો.
હા, તૈયાર હતો.
હલો,
બોલો બોલો પ્રિતેશભાઈ.
આપણે મારા છોકરાને હગે જમવા જવાનું હોય, તમારે રિક્ષા લઈને આવવાનું હોય.
સારું સારું, કેટલા વાગે જવાનું?
આપણે આપણે અગિયાર સાડા અગિયાર થયા, બાર વાગતા વાગતા આવી જાજો જલ્દી.
સારું સારું,
અને આપણે ઊંઝા જવાનું હોય.
ઊંઝા જવાનું હો?
ઓવે,
એટલે આ તાર બે હજાર રૂપિયા થાય યાર.
એટલે બે હજાર ના હોય યાર, શું
કેટલા જણ છો તમે લોકો?
અમે પાંચ છ જણા છીએ લગભગ તો.
થાય જ કઈ યાર.
પણ યાર થોડું આમ કોક સમજજો ને એમ કે અમે તમે જો જઈએ તો તમારે જ અમે લઈ જઈએ રિક્ષામાં. થોડું
સારું, વાંધો નહીં, હળો સમજ છું થોડું કોણ.
હા થોડા ઓછા કરજો ભા.
હો, સારું સારું.
હા હેડો, થઈ ગયો ફોન. હવે જલ્દી પેલો તૈયાર થાય ને થઈ જઈએ.
હોવા જેવું આયાને વગડામાં ઘર લીધું છે, જુઓ ગયા ત્યાં દેવો રસ્તો નહીં. લાકડા બાકડા વચ્ચે નાખ્યા હી. હા, બેઠા.
હા આયા જો. એટલે આ વાહ, તમે કીધું સારું કે તમે વહેલા આવી જાઓ, નકર ભા મોડું કરો તમે.
એ આવો, રોમ રોમ. ના યાર, ઘેરથી નીકળ્યો તો હું કહું જતું રહ્યા, દેખો ખાલી ખોટું મોડું થાય ને પહાડ.
હમ મોડું થાય બરોબર.
ના, વાત સાચી છે. અને પેલા આઠું બોલાય ને મારે
ના યાર નહીં બોલાય એમને, ખોટું ખાઈ એના પ્રસંગ બગાડે.
ચમ? એટલે યાર હગામ થાય યાર, બોલાવવા પડે યાર.
પી પણ એમ ના યાર, એના પી બગાડે એટલે ખોટું ખાઈ.
એટલે નો બગાડે યાર, હગામ થાય એટલે બોલાવવા પડે યાર યાર.
બે વખત બગાડી તો ખબર હે ને.
એટલે એ તો કોઈ પણ તમારે સમજવું પડે, હગામ થાય એટલે બોલાવવા પડે.
હા હેડો ને, તમે તમે કહી દેજો તને, હું તો નહીં.
હા રણો, હું વાત કરી લઉં તાર ફોન કરું ને.
હા આવું કાલ.
હલો.
હા, બોલો.
આટુ આપડે પેલા પિતેશ ના છોકરો પરણા છે તે આપડે જમવા જવાનું છે, આવી જજો કહું.
હા, ચોકન જમવા જવાનું?
આપડા શીખર ચોકન જવાનું છે?
ઊંઝા.
ઊંઝા.
તે એ નહીં કંઈક મને મારો નંબર છે ને.
એટલે એ તો ના પાડતા હતા. હવે મુકો તમારું વાળું ફાય એવું છે નહીં, એટલે મુકો નેટ બનાવીને હમણાં તમને બોલાયા છે તે કહું તમે આવી જજો અને આપણે લેતા આવજો.
સારું સારું.
શું કીધું?
તમારે લેવાનું?
હોય યાર, એના વાળું તો ચાલે યાર.
હા, તો હું અડ્ડે જ હતો તાણે. સારું યાદ કરાવી લે, લેતા આવતા.
હા, લેતા આવો તાન બે, જલ્દી આવજો પાછા.
સારું, હેડો. એ સારું.
એ હા,
હા.
કીધું.
એ આવી હાલત.
અને હું શું કહું, પૈરા આમ તો હું લઈ થેલી બે લઈને નહીં આવે
હા, લે નો આવે યાર, આપણે છીએ રંગાત.
ભાઈ, પાહુ નક પાહુ બગાડશે.
ના ના, હજી કોણ બાકી છે?
હવે આપણે આપણે રાહુલભાઈ ફોન કર્યો હવે, બે રિક્ષાવાળાને કર્યો,
અલ્યા એ તો બુડો હવે થઈ રહ્યું તાન પતી ગઈ વાત. એ તો હવે બાર વાગ્યા ઉપર નહીં આવે. એની જ્યાં જેટલું કહે તો તમે જલ્દી આવતું જ નહીં.
બે રિક્ષાવાળાને ફોન કર્યો,
એ રિક્ષાવાળો તો નથી.
આપણા ગામનો જ છે.
એવું શું ભાડું કીધું?
હમ ભાડું કે બે હજાર, પણ મૂકું એટલા બધા બહુ વધારે છે એમ કે.
એવું
હમ
કરશે તો સમજીનો છે, આપણા ગામનો છે તો.
હવે તો કીધું કે સમજીને થોડા ઓછા કરે એમાં.
હા,
મારો રાહુલ જલ્દી આવે સારું.
પેલા આવી જોયા, પેલા આવી.
ચાલ, હા દેખાતા નહીં પા ગટિયા ગટિયા નેન નેના હા ને, નેન ને તો નેચા હા ને એટલે.
હા હા,
બેઠા તો સી યાર.
હા આયા જો.
આ લટુક લટુક આવી જુઓ કા.
તા હું
આવો આવો
આવો,
આવો.
આ દાળ ભાત શીરો ખાવાનું છે ને એટલે વહેલા આયા.
હમ અને આ સારું કર્યું, બે કલાક કરે તમે બહુના જેમ નહીં.
હમ હા હા, હવે કોણ રહ્યું? મારા આટલું તો હમણાં આવી જાય હાલ જ.
બરોબર. હવે રિક્ષા વાળો છે એ આવે તો આપણે કરીએ.
રિક્ષાવાળાને ફોન તો કરો.
એ કરે ફોન, આવે જ છે તો એમ હું કરી જોઉં રો બે મિનિટ.
હવે ચાલે ને નીકળશું.
હા આવ્યો લે.
હા
બોલો.
એ આવો.
હા રિક્ષા જવું ઊભી કરી કશો વાંધો નહીં.
આ પાછળ ઊભી કરી
આવો બેહો.
પેલો શું કહું, આ એક તો વહુ જ છે, કેટલી વાર કરે. તૈયાર છો કે નહીં? બહાર આ કે જલ્દી
લે હેડો કદાચ.
એક મિનિટ નો કલાક કરે.
એટલે મંડપ તો વધારવો પડે લ્યા તમારે.
હમ મંડપ તો હવે કુમ ચાલશે
એટલે મંડપ તો બોધાવ જ પડે કે યાર.
ચાલશે.
અમારે આઠવી હવે વળ્યા લાગા
તો
એ પેલા
હવે આવી ને.
દેખાતા
લથડિયા ખાતા છે મારી
એટલે એક તો અહીંયા નેનપણથી શોખ હે યાર.
અલ્યા ગોડો હલે કોક, અલ્યા ગોડો તમે આટલું નહીં.
બોલો પપ્પા.
શું હોય તૈયાર છો?
હો
આવો ચાલ છો, અમે તાલ છો દોઢ હ બેસી જા આમ શાંતિ આમ સાઈડમાં બે.
હો
આ દોઢ વગરનું મને કોણ હાલશે લ્યા?
હા આલે એવું તો બોલો યાર, હાલ છે જેવું છે એવું હાલ છે ખરી ને.
કાળિયા
મને કોક લંગડી આલે તોય સારું છે ને યાર.
બે લંગડી.
બરાબર હાલ છે યાર, કોક હાલ છે તું મોન આલે એટલે થોડું થોડું આપણે મોન આલવું પડે. શું કેવું તમારું?
હાલું બરોબર.
બરોબર. આવું બોલશો નહીં યાર, છોકરો ખોટો હગાઈ જાય છે યાર.
પેલો ગોડો કોણ હલ્યા?
એટલે ગોડો ને એમાં આઠું છે, હમણાં ખબર પડશે ને ભમાઈ નાખશી.
એવું?
એટલે એવું બોલશો નહીં તમે યાર.
હા બરોબર.
તું મોન આલો કે યાર, તમે તો મોન કરો.
પણ એ કે જો પીને આવ્યા છે તો તમે તો તમને બોલે હો, તો તમારી જવાબદારી.
અલે હાલ લે,
હા બસ.
એટલે વાર થાય એવી છે તમારે? હું રિક્ષામાં ગેસ નખાતા યાર.
જો આને કર્યું
તમે હું અમને તને ગેસ ને બેસ ઉલાળો કર્યો
એટલે આ મને શી ખબર હતી યાર, હું આ હેડવાનો છે
ખરા ટાણે બધું.
નહીં? ગેસ આપું છું, આપું છું નહીં?
તો રસ્તામાં જ નખાઈ જાય.
ખરા ટાઈમે ઘરે ચાલે.
એટલે સૌ આમ પચાસ ટકા જેવું પડ્યું વધારે નહીં,
હા તો જો નખાવતો.
જો નખાતા નખાતા આમાં આઠું આવે તો હજી નખાતા
બરાબર? હું નખાતા ઉતાર હો.
હાલ
હવે આઠું આવશે ને પાછા
હમ હાલ
ઉવો જો જલ્દી જો
હો, હું નખાતા એટલી
હાલ
ફૂલ કરજો પાહા.
હા હા ફૂલ કરીને આવું.
શું કેવું તમારું?
ગેસ પણ બીજું કઈ નહીં.
ગેસ જ ન પડે, તમે બીજું તું ના સમજતા.
મને કોઈ રિક્ષામાં આવ્યો પણ ગલોટી.
મારે એવા સોનું એમનું બગડે ને મારા માથે નાખે પીન બગડા બગાડી. આટો આઈએ આઈએ
હા લો તમારા આટો આયા.
એ
મસાલો ખાઈને આઈએ. હાલો અમે
હા
અમે આવીએ બેહો.
અમે આઈએ હો. ચાલો
તમે હવે જો પાછા.
અલે આઈએ હાલ જ યાર,
રિક્ષા વાળો ચાજો,
હા જલ્દી આવો,
તમે ઉભા રહો કે ઉતાવળ
રિક્ષા વાળો ચાજો.
એ ગેસ ભરાવા ગયો.
છે?
હારું અમે આઈએ હો, મસાલો અમને ખવડાવીને આવું.
હા
લાયો હો.
લા સારું કર્યું તને.
હો ભાઈ હંતાડો.
લે હળો.
લે હજી આયા પેલા યાર.
કોણ આ આવે કે મસાલો ખવડ? આ આયા જો આયા.
લે હેડો કઈ યાર, બહુ મોડું કરશો યાર તમે તો.
એ લાગો બીજા લાગો શું કે હા
પપ્પા પીલા પીના લાગે
યાર
મારા તો ના ખટ પડે લે, હું એવું કંટ્રોલ કરી
તમે આટલી બધી વાર કરી, આ ગેસ નખાઈને આવતો રહ્યો વહેલા
હા મસાલો પેલો તૈયાર નતો બનાવતો હતો ઉપાડી આવો રામ.
એવું?
મળતો નતો પાછો.
હા અરે આપે તો આયા.
હાથ મિલાવો તો કે નોનો હન અમને હોબાયો હો.
તાર
ઉભા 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 યાર, ખબર નહીં પડતી યાર.
એટલે આ મંડપ બંડપ તો બોધાવો પડે યાર, કોઈ એક ને છોકરો હન હું હગાઈમાં આવા કંજૂસ વેળા કરો
મેં કીધું લે આઠું
ચાલ હવે કોઈ ના બતાવા એમાં હું આપ
યાર, નકમ પડે લે વાત લઈ જાય કોઈ ગોમ ના હું.
આપણા ઘેર તો જમવાનું, બીજે જવાનું હોય,
વાન મનમાં જ્યો કે છોકરાને હમણાં કોઈ હાલ છે ને
પણ જવાનું વાત સાચી, કોઈ બૈરા બૈરા તૈયાર નહીં છે, આદમી આદમી જ જવાનું.
આદમી જ જવાનું છે કોઈ બહાર.
હા
જો કર્યું આને.
બૈરા થોડું હાલ લાગે એમ. શું કેવું?
હા જલ્દી કરો, આપણે મોડું થાય.
પેલા તો રાહુલભાઈ રિક્ષામાં બેસી જાય,
હાલો મોડું થાય છે યાર આપણે.
એટલે હોય ફેરા એ જ કરે, એ પેલા એ
બેસી જાય રિક્ષામાં
ઈ તો પેલા
એટલે પેલો વાયરો ખાવા જવો ને એટલે પેલા જગ્યાએ જ બેસી જાય.
અને મને તૈયાર તો કરો.
કે છે તૈયાર
આ આ મેં કીધું લે વાને કોણ હાલ છે લે, કોણ હાલ છે વાને લે, અને વાને સોરી જોવા લઈ ગઈ.
હે તૈયાર તૈયાર તો કરો પણ આને
કર્યો લે, તૈયાર કર્યો, પણ આરું હગ એવું
આવો ના આવો લે.
અચંબા આમ પેલા કનુભાઈ જેમ આમ કરે
સીટમાં બે આવી રહ્યા કા? હા એમ વાત ના લે, આમ કોક
હા હા, એમાં થોડો લાગવો જોઈએ કે હા હું સોળી
તાન.
પકડાવો હાથમાં યાર.
જોવા આવ્યો.
હા લે લે પકડ બસ બસ.
એમ ના એ કોક પકડાવવું પડે સરી બધી તલવાર.
તો હા ઈ તો આપણે કાપવા જવાનું, મર્ડર કરવા નહીં જવાનું.
એટલે
પણ લગન હોય તો હાલ લાગે એમ.
ચાલશે ને?
બરોબર.
લડો લે, આપણે તો મોડું થાય.
તો કાં હોય ઊભી રાખી રિક્ષા.
હળ હળ હળ.
હા ઓય
ઓ આઈ ગયા, ઊભી રાખી પાછળ.
કોઈને પહેરાય ના દેતો લે તું.
કોઈ તાર જગ્યા નથી નહીં યાર.
હું કહું બોલ બોલ વગડાવો પડે યાર.
લે આ ડીજે બીજે વાત લાવો વગાડતા નાચતા નાચતા જઈએ યાર.
નહીં યાર ડીજે તમે
હે ફિકર વગડાવો તને, નાચતા નાચતા જઈએ ભાઈ.
હા
કઈ અવસર આવ્યો, અવસર આવ્યો.
નહીં ના અલે તું એ સરખા કે લે તાર
લે આ તો નાચો લે. અહ પાછો તુજી
થઈ જઈ યાર.
ડીજે બીજે મંગાવો લે,
હા
લે કોક મંગાવી યાર, થોડું નાચ્યું આમ.
છોકરું એક નહીં ખા તમારે.
ડીજે નહીં લે તમે એ ડીજે તો પડ્યું રે.
લે આ પડ્યું છે ને યાર ઘરમાં, પેલી દાળ તમે જોયું તું તું લાઈનમાં ગોમમાં લઈને રખડ્યો તો.
એટલે લેતા કઈ યાર, હવે લેતા જાણે હેડ ના રિક્ષા વગાડતા વગાડતા જઈશું.
મારું નતું, કોનું હતું? ભાઈબંધનું. જા લેતા આય.
જાય જાય અંદર પડ્યું આપણે લેતા જાય.
જા લેતા જ અંદર.
હા બહુ બહુ છોકરું પરણાવો તમે. હજુ અનમાં બુથવાળો નહીં, તમે ઓર કરી નાખો મને. પેલા બુચ્ચી લાવો પછી પરણાવો.
ના ના હવે પરણાઈ દે કોઈ ઉંમર થઈ.
હા હજુ હું નો નકમ પડે યાર.
યાર કીધા જેવું જ નહીં. મેં કીધું લે મંડપ બહાર લઈને આવ્યો તો.
હા
અરે વાહ વાહ,
હા લે લે
વાહ
કનેક્ટ કરો તમારા ફોનમાં.
આપડે હવે આ રાજા ભાઈ આવડા રાજા ભાઈ કરજે ચાલુ.
લાય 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 બોલા.
કેવું વગાડશો? ફૂદું ફરકે ફરકાઈ દઈએ
હા
Welcome to M C Music World.
ફૂદું. હે
આ તો બરાબર નું ફરકાઈએ ફૂદું.
Bluetooth mode.
હા
એ નહીં પેલું પેલું
Is connected.
કયું
ચિયું
ઇન્સ્ટાગ્રામમાં નહીં પેલું નવું આવ્યું
Connected.
ચિયું લે
એ ના સોપા લે યાર, લગન નું લગનમાં વગાડવાનું.
લગનમાં લગન ચિયું વગાડા
તમે વાત લગન નું જો.
કેવું વગાડવાનું?
ફૂદું ફરકે ના ફરકે બધું વગાડવું પડે, સમજ્યા તમે?
હમ પીજ્યા લાગે.
હા શું થયું?
કોઈ નહીં થવું કોઈ નહીં કોઈ નહીં.
તમે પેલું એબીસીડી વાળું વગાડું,
અરે નકમ પડે આપણને આવડે નહીં, એબીસીડી કહો વાપરવું પડે આપણે.
સરકારી વગાડું ન તો
હા સરકારી
હવ નાચ આઈ જાઓ નાચવા.
આવો.
બીજે નું નામ લખી નાચવા આયા.
એ હે
હા
અલા આ રિક્ષા વાળા તો કહે મય નકમ પડે લે યાર,
એ તો નાચવા આવ્યો,
નાચો આવ્યો હ.
તમારા કેસેટમાં આવી જઈશું.
આઈ જવું પડે યાર, ભાઈ બંધ છે આપણો યાર. ચમ.
હા જબ્બર વગાડી લે.
એ રોણા.